Ahmedabad જિલ્લાની વિરમગામ નગરપાલિકા ખાતે વોર્ડ નંબર 5 અને 9ના અલબદ પાર્ક સોસાયટી, મોહમ્મદ સોસાયટીના રહીશો, કાઉન્સિલરો, વિરમગામ નાગરિક અધિકાર સમિતિ દ્વારા ચીફ ઓફિસરને ઉગ્ર રજૂઆત કરી 30 દિવસમાં રોડ, ગટર સહિતના પ્રાથમિક પ્રશ્નોની સમસ્યાનો યોગ્ય નિરાકરણની માંગ સાથે આવેદન આપવામાં આવ્યું છે.
पानी है भर जाता, घरों में पानी भर जाता है। 3-3 दिन पानी जाने को जगह नहीं है, इतना गंदगी है, गटर खुले हैं, 2 साल से गटर का कोई काम नहीं हुआ। हमारे कोई इतने बीमार आ जा रहे, पीने का पानी नहीं है अच्छा। अगर ये साफ सफाई अगर नहीं हुई तो हम यहाँ आंदोलन करेंगे।
આજરોજ વિરમગામ નગરપાલિકાના વોર્ડ નંબર 9 અને 5ના જુદા જુદા વિસ્તારો જે અલબદર વિસ્તારમાં આવેલા છે, એમાં ભઠ્ઠી પૂરા પણ આવી ગયું. લગભગ 500 લોકોનો મૂળભૂત અને પ્રાથમિક સુવિધાનો સમસ્યા છે. એમાં ખાસ કરીને ઉભરાતી ગટરનું દૂષિત પાણી, પીવાનું પાણી જે દૂષિત આવે છે, સાથે સાથે સફાઈનો અભાવ, ડોર ટુ ડોર સફાઈ થતી નથી, વરસાદી પાણી જે છે એનો નિકાલ થતો નથી, જાહેર રોડ રસ્તા છે એમાં ગંદકી ફેલાયેલી છે, કાદવ કીચડ છે અને જે પમ્પિંગ સ્ટેશન બનાવેલું છે, પમ્પિંગ સ્ટેશન હાલમાં ચાલુ ન હોવાથી જે ભૂગર્ભ ગટરનું જે દૂષિત પાણી છે એને તળાવમાં છોડવામાં આવે છે, જેને લઈને આજુબાજુના રહીશોનું આરોગ્યનું જીવનું જોખમ પેદા થયું છે. ત્યારે આજરોજ સ્થાનિક મુસ્લિમ આગેવાનો, અન્ય સમાજના આગેવાનો સાથે રહીને કાઉન્સિલરો તેમજ આ વિસ્તારના વોર્ડ નંબર 4 અને 5ના કાઉન્સિલરો સાથે આજે વિરમગામ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને આજે રજૂઆત કરી છે અને લેખિત આવેદનપત્રમાં જુદી જુદી માંગણીઓ રજૂ કરવામાં આવી છે અને 30 દિવસના સમયમાં જો આ માંગણીઓ બાબતે કાર્યવાહી કરવામાં નહીં આવે નગરપાલિકા દ્વારા, તો સ્થાનિક રહીશોએ ચીમકી પણ આપી છે કે અમે આ બાબતે આંદોલન કરીશું અને ન્યાય માટે અમે લડીશું.
આજરોજ વિરમગામ નગરપાલિકા ખાતે વોર્ડ નંબર 4ના કાઉન્સિલર મિત્રો અને ત્યાંના રહીશો દ્વારા અને બીજા આગેવાન મિત્રો સાથે નગરપાલિકામાં રજૂઆત, જે એમના પ્રશ્નો જે છે એને લઈને રજૂઆતો કરવામાં આવી છે અને ચીફ ઓફિસર સાહેબશ્રી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ, બને એટલું ઝડપી અમે સમસ્યાનું નિરાકરણ કરીશું, બરાબર. પણ આ વિસ્તારની સાથે સાથે વિરમગામના ઘણા વિસ્તારોની અંદર આ ગટરના પ્રશ્નો છે, જેથી મારી આપ મીડિયા મિત્રોને સૌને વિનંતી છે અને આપના માધ્યમ વતી હું એમને એટલું કહેવા માંગીશ કે બને ત્યાં સુધી વિરમગામની અંદર જે આ પ્રશ્નો છે એ ઝડપી નિકાલ કરાવો તેવી અમારી માંગણી છે.
અલબદર પાર્કમાં ગટર, પીવાના પાણી ગંદકી આવે છે. પછી સફાઈ બાબતમાં અને રોડના ખાડા પડી ગયા છે અને કોઈ સફાઈ કરવા આવતું નથી. એ બાબતમાં અહીંયા અલબદરના જે બહેનો ભાઈઓ સાથે અમે આજે રજૂઆત કરવા આવેલા અને ચીફ ઓફિસર સાહેબે એવી ખાતરી આપી છે કે તાત્કાલિક એનું નિરાકરણ કરશું અને જો નહીં કરે તો આગળ અમે આંદોલન કરશું એ બાબતે.
Nasib Khan Malek, Divyang News, Viramgam, Ahmedabad.